તો botad જિલ્લાના રાણપુર શહેરમાં હાલના સમયમાં અસામાજિક પ્રવૃત્તિઓ સતત વધી રહી છે, ત્યારે દારૂડિયાઓનો ત્રાસ વધી રહ્યો છે. ત્યારે આ પ્રકારની પ્રવૃત્તિઓને કારણે લોકોની ફરિયાદને ધ્યાનમાં લઈને મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારીની હાજરીમાં એક બેઠક યોજાઈ હતી. ત્યારે બરવાળાના પ્રાંત અધિકારી એસ વી ચૌધરી, મામલતદાર એ બી ગોહિલ અને નાયબ મામલતદાર નીરવ વ્યાસની હાજરીમાં આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, વેપારી મહામંડળના આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે છેલ્લા કેટલાક સમયથી રાણપુર શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ અને દારૂડિયાઓના ત્રાસને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ જે મિટિંગ કરવામાં આવે છે એમાં મોટાભાગે વેપારી એસોસિએશન અને પોલીસ તંત્ર, મામલતદારશ્રી અને એમની પ્રેઝન્સમાં મિટિંગ કરવામાં આવેલી છે. રાણપુર તાલુકાની અંદર જે વારંવાર દારૂડિયાઓનો ત્રાસ છે, દારૂ પુષ્કળ પ્રમાણમાં વેચાય છે, એ પ્રકારની રજૂઆતો અમને કરવામાં આવેલી હતી. એ બાબતે પોલીસ તંત્રને અને વેપારી એસોસિએશનને બોલાવવામાં આવેલું હતું અને એમને સૂચના આપવામાં આવેલી છે કે કોઈ પણ જગ્યાએ દારૂનું આ રીતે વેચાણ ના થાય એના માટે પીએસઆઈશ્રીને સૂચના આપવામાં, પીઆઈશ્રીને સૂચના આપવામાં આવેલી છે કે પૂરતી તકેદારી રાખવામાં આવે. સાથે સાથે જે રાણપુરના નાગરિકો છે એમને બી હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે કોઈ પણ જગ્યાએ દારૂ વેચાય છે અને એનું જાણ થાય છે તો તરત જ એની જાણ જે છે પોલીસ સાથે સાથે મામલતદારશ્રી અને મને પણ આપવામાં આવે.